જય માતાજી બધાને, નવા બ્લોગમાં સ્વાગત છે બધાને. હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં થઈ છે. આપણે જો નાઈ ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ. 9 વાગી ગયા છે, 9:15 જેવું થઈ ગયું. હવે જવું છે આપણે કારખાને. તો ફટાફટ આપણે કારખાને જઈએ. કારખાનું ખુલી ગયું છે. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો આગળ આગળ મળવી છે આપણે વિડીયોમાં, બન્યા રહીએ. સાળવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. જો તો સાળા છે આ બધા. જો રાઈટ ભાઈ રમે છે. તાર વાહો જો, તાર વાહો હે. હા એમ જો એટલા ઘઉં છે સાળવાના છે ને પાસે સાળવાનું કામકાજ ચાલુ છે.
જો મિત્રો, આપણે આવી ગયા છે કારખાને અને કારખાને કાકા દેશી જુગાડ કર્યો. હું છે આ, હે?
પવન પવન ખાવા હાટું કર્યું છે.
પવન ખાવા હાટુ પંખો નાનો એમ પણ મૂક્યો છે. અને આમ દયાબેન આપણે કહેતા હતા વ્લોગ ઉતારો, વ્લોગ ઉતારો, એટલે દયાબેન વ્લોગમાં લઈ લીધી.
ગરમી બહુ છે.
બોલો.
જય માતાજી બધાને.
જય માતાજી.
બધા કોમેન્ટ કરજો કે કિશનભાઈ રોજ બ્લોગ ઉતારે એવો.
જય રામપરા વાળી મેલડી, જય હો, જય રામપરા વાળી મેલડી. હે,
અમારે રામપરા હાલીને જવાનું છે.
અમારે રામપરા જવાનું છે હાલીને. એની હારે આપણે નહીં જવાનું, આપણે આવતા રવિવારે જવાનું છે. હા, આપણે નોખા છીએ, અમે નોખા હાલવે છીએ. હે, શું?
અમે લેડીઝ લેડીઝ નોખા જઈશું.
હા, અમે નોખા, એ નોખા. તમારે આવવાનું? આ ના પાડે છે, કેમ? તને ગાડી આપી મારી એટલે નહીં, તમારે ગાંડી બેન જવાનું છે? હા, આજે કોમલબેન, હા, સોરી સોરી, આ કાપી નાખજો, સોરી હો.
ગાડી બેન નથી, એ એનું નામ કોમલ છે.
શું નામ છે? હા, હું તમારે જવાનું છે એમ? હા.
દર્શન કાકાએ બ્લોગ બનાવ્યો હતો અને થોડો કટકો માર્યો છે ને આપણે મારી છે પાછા કટકો. અને જો આ કાંઈક પંખડી આ બનાવી છે. જો હે, આ પવન ઓછો પડે આ પંખાનો, એમાં બનાવી છે આ બધાએ.
પવન ચક્કી છે અમારી, પવન ચક્કી છે. હા,
અને અહીં તો બ્લુટૂથ કાનમાં નખાઈ ગયા છે.
જો ઉનાળો છે તો
ઉનાળો છે, આ ફેફસી પણ આવી ગઈ છે લઈને. હે જો અત્યારે આપણે આવી ગયા છે પાછા આપણી જગ્યાએ અને હીરા ઘસવા આવી ગયા છે. અને આપણો લોટ કિસમ લઈને આવ્યો છે. લોટ ત્યાં લઈને ગયો છે ભણવી ગહવાન. આપણા ભાઈ દાદા આવી ગયા છે. કા ભાઈ દાદા ગહવા જો ભાઈ દાદા મીણા છે હીરા ગહવા. હવે સાની વાટે બેસવાનું કા સા આવે પછી કાંઈક મજા આવે, મૂડ આવે. હે હા, એમ સા આવે એટલે પછી મૂડા ના અપાય તો ડટિયા બટિયા ભરાઈ દીધા છે ને મળ્યો છે જવા ફોન જવાનું. આ તો ફેફસી ને આ કમા કોડે પાટલું ચડાવ્યા રાખીએ. હે ફેમસ થઈ જાવ હો પાછા પાટલું ચડાવી. હે ટાટર બાટર ચડાવો હવે. હાલો તો કન્ટિન્યુ થઈ ગયો વીડિયો.
The wheels on the bus go round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all through the town. The wheels on the bus. The wipers on the bus go swish, swish, swish.
બધાને અને બીજા દિવસમાં તમારું સ્વાગત છે. ને આપણે બીજો દિવસ હોઈ ગયો અને બીજા દિવસે પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, આખો પૂરો કર્યો નહોતો અને એવું બધું છે ને આપણે જો કમ્પ્લીટ થઈ જશે ને હવે આપણે જવું છે કારખાને. તો ફટાફટ આપણે કારખાને જઈને મારા મમ્મી વાળે છે. જો 9 વાગી ગયા એમ કે છે. હાલો આપણે ફટાફટ કારખાને. ભાઈના છોકરા, એ તને શું થયું? ઓલા તને શું થયું? તને શું થયું? અસબડા નીકળ્યા, અસબડા નીકળ્યા. હે શું થયું તને? જો રમે છે ને ભાઈને અસબડા નીકળ્યા. કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે તો આ જો હિસકા ખાવાનો હાલે છે. આન પર બધું જો કેલે છે, આ બધા ખાઈ ખાઈને એવા છે. હવે હિસકા ખાય છે બધા. આન પર હજી ખાવાનું હાલે છે, વાતું કરતા કરતા ખાય છે. જો બધા, જો આ બધા ખાય છે. એ અને આન પર કપડા હકેલવાનું કામકાજ હાલે. તો ટીવી જોતા જોતા. હે આ એમ. અને હું કોને તે હું તો જુઓ એમ તો બધા રોંઢો પાણી કરે ને આપણે જવું છે. જો એમ તો બધા કયું ઓલું આ ઝાડુ એ નામ શું છે?
હું એમ કહું છું ઝાડવું બતાય એમ કેવા મસ્તીના ફૂલ એવા. હરહડો હરહડો.
હે હરહડો એવું બધું છે. ને તો હાલો આપણે જવું છે વાળ કપાવા, વાળ બાળ કપાઈ. મિત્રો જો હાન પડી ગઈ છે ને હા 9:30 થઈ ગયા ને આપણે અત્યારે ઠેઠ વિડીયો પાછો ચાલુ કર્યો છે ને આ બધા બેઠા હતા ને વિડીયો ચાલુ કરી પૂરો નથી થયો. રાયણ ભાઈ બેઠા છે, આયા ભાઈ બેઠો છે, તો બધી પાર્ટી બેઠી છે. કાલ આ બે ભાઈ રમે છે, અમે તો બધા રમે. હું ઓલા રમું
એક એક નીકળો ને એક રમે.
નીકળો નહીં.
હા.
હું બોલો બોલો બોલ ને.
જય માતાજી.
જય મેલડીમાં.
હા તો આ બધા બેઠા છે. આ પાસ બ્લોક કેટલી વાર બ્લોક આવી ગયા ને ત્યાં ઠેઠ બોલે છે જય મેલડીમાં જય માતાજી. કેટલી વિડીયો આવી ગયા.
તમે લોકો જયારે ઉતારવા આવો તો ઈ જ એમ બોલવી ને.
આ પણ કેટલી વાર તો બપોરે ઉતાર્યો તો બપોરે ન બોલે.
અમારે બપોરે એવો ટાઈમ નહોતો.
અમારે જો આ બપોરે અમે ઈંડોળા હિંચકા ખાવાના ને અત્યારે આયા.
અત્યારે મારી રિઝલ્ટ નહીં આવતું. અત્યારે આપણે વિડીયો ચાલુ કર્યો. બોલ બોલો મને બધા.
ના શું કરી દેજો.
તું શું ખાસ? શું ખાસ?
પેપ્સી.
તાર દાદી થઈ જા બોલ્યું આ શરદી હાલ બધા નાખ્યું એવું બધું છે ને. આ જો આ ભાઈ નિહારને રમાડે છે. હા ભાઈ નિહાર રમે છે. એ નિહલા સમજો સમજો સમજો, જો લાઈટ થઈ, જો સમજો અહીંયા.
ખોઈ દઉં. મારી બાજુ તો ફેરાય.
હાલે બસ તારી બાજુ બોલ. જો આ બે બે બાંધે છે. આ હાટું જો બાંધો તો બે જો. એ લાય આ લાય મને દઈ દે, લાવ લાવ આ લાય, મને દઈ દે, લા નિહલા લાય મને દઈ દે, આપણે લાય. હા દઈ દે કોઈને. નસબડા તો ભરાઈ ગયો આખો. એવું તો આ ભાઈ શું કરે? હા ગાડી હે
ગોળો ખાવા ગયા છે. આજે તો જયસુખભાઈ ને ગોળો ખાવા ગયા છે. રોનક રહી ગયો છે આજ.
હા આ ભાઈ ગોળા ખાવા આપણે ગયા હતા.
કાલે બે વાર ગોળા ખાવા ગયા, બે વાર ગોળા ખાવા ગયા કાલે.
હે હે
અમાર શનિવારે જવાનું છે ગોળો ખાવા કૃષ્ણપરા.
એમ
બહુ વખાણે છે ને બધા ગોળો ખાવા.
ખોટું કઈ નથી જવાનું.
જાઓ કેમ?
આ કેટલી વાર કાલ બે વાર ગોળો ખાઈ આવ્યો તોય ધરાતો જ નથી હજી.
બોલેરો નવરો નથી, બોલેરો નવરો નથી. શનિવાર કાલે જવાનું.
હા ભાઈ બધાને જવાનું છે શનિવારે ગોળો ખાવાને. વિડીયો આવી જશે, તમે જોઈ લેજો. તારે આવવાનું છે? હે હું કા હું?
200 રૂપિયા લેતા
ચાલો ભાઈ કન્ટિન્યુ રહીજો વિડીયોમાં અને મળીશું. પાછા મળ્યા રમવા બાંધે છે. એ નિહાર આયાલ ડિસ્કો કરો હાલો, આમ જો આ ડિસ્કો કરો હાલો, તઈને હાલો હરખો કરજો. આ જો હરખો કરો, ડિસ્કો કર.
નિહાર.
એ નિહાર ડિસ્કો કરતો એમ ન હોય, હરખો હોય, હરખો કરો.
આઈ માતા કાકી ઈ પડસાઈ આમ જોવે છે ઈ.
એલા હું જો
કવિતા કયો હાલો.
રમીએ સારા કામ કાયમ રે જોજા પડી સાથે ઘટ ઘટ વસતા શી ભગવાન.
પછી હા પછી કાંઈક જે જો ભાઈ બાળ મંદિરે આવું કાંઈક શીખવાડ્યું છે ને આવડા બોલે છે. અને એ તને શું થાય છે?
એ નિહાળ.
હાલો લાઈક શેરનું કહી દો એટલે આપણો વિડીયો પૂરો.
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઈબ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો એમ બોલવાનું. મારી માં યાર ન મળે ન મળે. ચાલો ભાઈ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી જશે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાંથી બાય બાય, જય માતાજી બધાને.